નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગર તાલુકાના હુંજમા મહાકાળી માતાજીનો 19મો પાટોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે યોજાયો. વૈશાખ સુદ અગિયારસ નિમિત્તે હુંજ યુવા ક્રાંતિ મંડળ તથા ગ્રામજનો દ્વારા મહાકાલી માતાજીના પાટોત્સવનો વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં સવારે મુખ્ય અતિથિ, વિદ્વાનો તથા ગુરુજનોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિથી યજ્ઞ હોમ હવનનું આયોજન થયું, જેમાં મુખ્ય બ્રાહ્મણ ગણમાં શાસ્ત્રી શ્રી રાકેશભાઈ મહારાજ તરફથી મંત્રોચ્ચારની વિધિ સાથે ભક્તિથી સમગ્ર પરિસર ભાવુક બન્યું. બપોરે 12 વાગ્યે 30 મિનિટે મહાઆરતીનું આયોજન થયું. આ મહાકાળી મંદિર પાટોત્સવમાં મહાપ્રસાદના દાતા તરીકે ઝાલાનગર નિવાસી પરબતસિંહ ઝાલા તેમજ તેમના સુપુત્રો ભૂપેન્દ્રસિંહ ઝાલા, રણજીતસિંહ ઝાલાએ પોતાની દાતારીનો પરિચય કરાવ્યો હતો. હુંજ યુવા ક્રાંતિ મંડળ તથા હુંજ ગ્રામજનો તરફથી રાત્રે વિશેષ કાર્યક્રમ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સહભાગી ભક્તો સંગીતના સુરે માની ભક્તિ આરાધનીથી ધન્ય બન્યા હતા. ઉપસ્થિત સૌ જન્મદિનીએ એક આહોભાવની લાગણી વ્યક્ત કરી હતી.
આજ રોજ તારીખ 19/5/2024ના દિવસે શ્રી મહાકાળી મંદિર હુંજ ખાતે માતાજીના ભવ્ય 19મા પટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર હુંજ ગામના ગ્રામજનો તેમજ આજુબાજુના ગ્રામજનોએ શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો છે. સવારે મહાયજ્ઞનો પ્રારંભ 8 વાગે કરવામાં આવ્યો હતો. મહાયજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે. તેમજ સાંજે 6 વાગે મહાપ્રસાદ રાખવામાં આવેલ છે. તેમજ રાત્રે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવેલું છે. હુંજ યુવા ક્રાંતિ મંડળ તથા શ્રી મહાકાળી મંદિર હુંજ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા આ આયોજન પાર પાડવામાં આવેલું છે. સદર માતાજીના મંદિરનો શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ ભાગ લે છે અને દર્શનનો લાભ લે છે અને આજુબાજુના ગામના તમામ શ્રદ્ધાળુઓ શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શનાર્થે આવે છે.
તમારું નામ?
મારું નામ બિપિનભાઈ પંચાલ.